થાઇલેન્ડના નારાથી વાત શહેરમાં તાજેતરમાં આકાશમાં ઇન્દ્રધનુષી વાતળોનું એક જોવા મળ્યું જ્યાં વાદળોમાં ઇન્દ્રધનુષી આભા જોવા મળી ત્યારે જ્યારે વાદળોમાં રહેલા નાના બરફના ક્રિસ્ટલ સૂર્યના પ્રકાશને વિખેરે છે જેના કારણે આકાશમાં ચાદુઈ ઇન્દ્રધનુષી આભા ઉત્પન્ન થાય છે આ દ્રશ્યને લોકોએ કેમેરામાં કેદ કર્યું અને સોશિયલ મીડિયા પર શેર કર્યું જે ઝડપથી વાયરલ થયું આ પ્રકારની ઇન્દ્રધનુષી આભા સામાન્ય રીતે ઇરીડેસન્ટ ક્લાઉડ્સ તરીકે ઓળખાય છે આ દ્રશ્ય એ સમય સર્જાય છે જ્યારે સૂર્યના પ્રકાશના કિરણો વાદળોમાં રહેલા બરફના નાના ક્રિસ્ટલ્સમાંથી પસાર થાય છે અને વિખેરાય છે જેના કારણે વિવિધ રંગોની આભાર દેખાય છે આ દ્રશ્ય નારાથી વાતના રહેવાસીઓ અને પ્રવાસીઓ માટે એક અદભુત અનુભવ રહ્યો આ દ્રશ્યને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને તેને કુદરતનો અદભુત ચમત્કાર ગણાવ્યો આવા દ્રશ્યો સામાન્ય રીતે દુર્લભ હોય છે અને ખાસ કરીને વાદળોની રચના આ પ્રકાશની સ્થિતિ પર આધારિત હોય છે આ દર્શને જોઈને લોકો કુદરતની સુંદરતાને માણી રહ્યા છે તેના ફોટો અને વિડીયોઝ સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે